Hey guys, welcome back to my new vlog. કેમ છો બધા? તો મિત્રો, આજે ઘણા સમય પછી આપણો વ્લોગ આવી ગયો છે. તો મિત્રો, આજે તારીખ છે 30 અને અત્યારે વાગી ગયા છે બપોરના 1. તો મિત્રો, આજે 30 તારીખ છે ને અમારું જે ગણતરીમાં મંદિર છે ત્યાંનો આજે સ્થાપના દિવસ છે. તો અમે લોકો, મારા જે કાકા એક અહીંયા જ રહે છે, એ લોકો હમણાં આવે એટલે અમે બધા ભેગા થઈને બે ગાડી લઈને જઈશું અને ત્યાં આગળ આજે મહાઆરતી ને પ્રસાદી ને એવું બધું રાખ્યું છે. તો આ બ્લોગમાં મારી જોડે એન્ડ સુધી બન્યા રહેજો, તમને ખૂબ મજા આવશે. અત્યારે 1:45 વાગી ગયા છે અને મારા કાકાને એ લોકો નીકળી ગયા છે. તો બસ એ લોકો 15-20 મિનિટમાં આવતા જ હશે. તો ત્યાં સુધી ચલો અમે લોકો પણ તૈયાર થઈ જઈએ. મિત્રો, ફાઇનલી મારા કાકાને એ લોકો આવી ગયા છે અને તો તમે ઓળખતા જ હશો, અવારનવાર આપણા બ્લોગમાં આવતો હોય. અને એનો નાનો ભાઈ એ બિટ્ટુ અહીંયા જો, ધ્યાનુ, ધ્યાનુ હાય કર, હાય.
હાય કર, હાય.
તો આ છે ધ્યાનુ અને આ છે ધ્રુવાંશ ધુમો. તો કાકાને એ લોકો આવી ગયા છે અને અમે લોકો જઈએ અને ચલો હવે મળું તમને રોડ ઉપર. જો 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 જો. ફાઇનલી અમે લોકો હવે નીકળીએ છીએ. હું જઈશ મારા કાકાના ગાડીમાં, તો આપણે જઈએ. ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ.
એટલે લાલુની બોટલ આલવાની હતી ને હજુ.
તો મિત્રો, ફાઇનલી અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ. મારા કાકાની ગાડીમાં હું, ધુમો અને બિટ્ટુ છીએ અને બાકી જો આ આગળ ગાડી જાય, રિંગ રોડ અમે પકડી લીધો છે. તો ચાલો હવે જઈએ સીધા આણંદ. અમે લોકો ગેસ પુરાવા આવ્યા છીએ અહીંયા હાથીરણથી આગળ. ગેસ ખલાસ થઈ ગયો છે એટલે અમે ગેસ પુરાવા આવ્યા. વગાડતા વગાડતા જઈએ છીએ અને આમાં તો ગીત ના સંભળાય ને કે કોપીરાઇટ આવી જાય. અને મસ્ત આમાં ગીતો વગાડતા વગાડતા જઈએ છીએ. જો ફાઇનલી, તો મિત્રો, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ આણંદ મારા કાકાના, સોરી, મોટા પપ્પાના ઘરે, મારા કાકાની ગાડીમાં. ને પપ્પાને એ લોકો પહેલાં જ પહોંચી ગયા, પડી ગાડી. ચલો હવે આપણે જઈએ ઉપર. ઉપર જઈને પહેલાં તો હજી તો અમે 5-6 વાગે જઈશું ત્યાં મંદિરે. ત્યાં સુધી મસ્ત અહીંયા થોડીક વાર આરામ કરી લઈશું. ગાડીમાં મેં બ્લોગ બહુ એટલે ના કર્યો, હું ગાડીમાં થોડીક વાર સૂઈ ગયો હતો અને પછી આ લોકો ગીતોને બધું વગાડતા હતા એટલે એ જો પહોંચી ગયા. હવે ચલો આપણે જઈએ ઘરે. ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છે અને અહીંયા તો જે હવા આવે છે, હા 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 હા, હવા એક નંબર આવે છે. તો હું થોડીક વાર સૂઈ જાઉં, મળું તમને ઉઠીને. અત્યારે મસ્ત જો આપણે તૈયાર થઈ ગયા છે. ઓવર સાઈઝ આપણું ટી શર્ટ છે, ઓવર સાઈઝ ટી શર્ટ છે, નીચે બ્લેક પેન્ટ પહેરી છે. પણ હજી બધા તૈયાર થાય છે, હજી વાર લાગશે કલાક દોઢ કલાક જેવું. અને બધા તૈયાર થઈ જાય પછી આપણે જઈએ મંદિરે. અને અહીંયા પવન પણ બહુ મસ્ત આવે છે, જુઓ.
મિત્રો, અમે લોકો હવે જઈએ છીએ નીચે અને જઈએ મંદિરે. અમે લોકો નીચે પહોંચી ગયા છીએ. ફૂલ મસ્ત પવન આવે છે અને તો અહીંયા બિટ્ટુ કેશવને લઈને ઊભી છે. તારી ઉપર ના ખુલે ને હવે. અને જો આપણા ધુમા ભાઈ આ બેઠા લે, આ કેમ આવી રીતે બેઠો તું? હમ? હા હા હા. અત્યારે જો મસ્ત.
ये तो टट्टी है।
હવે અમે લોકો નીકળીએ છીએ ને આજે ટુગુર ટુગુર જોવે છે, ટુગુર ટુગુર. અને હું પાછો જઈશ મારા કાકાની ગાડીમાં. ચલો, હવે હું મળું તમને કંદરી જઈ. જવા દો કેતન અંકલ. અમે લોકો મંદિરે પહોંચી ગયા છીએ. કેમ છો તમે બધા? ફાઇનલી અમે લોકો મંદિરે પહોંચી ગયા છીએ. જય મા મેલડી, જય મેલડી માં. અહીંયા ફુગ્ગાને એવું લગાવ્યું છે. એક ફુગ્ગો અહીંયા ફૂટી ગયો છે. અહીંયા તો મસ્ત ડેકોરેશન પણ કર્યું છે. તો ચાલો, હું મળું તમને દર્શન બર્શન કરીને. બધા જો સિબલિંગ્સ માટે હું બધા નાના નાના છોકરા માટે ચોકલેટ લાવ. ચોકલેટ આપીને મેં તને મને thank you તો કે પપ્પી કરી દે પપ્પી. નાને પણ તમે જોઈ હશે જીલ. પપ્પી કરી દે હજી એક. ચાલ ચીકુ, પપ્પી કર. આનું નામ શિવાંશી છે, શિવાંશી છે, પણ બધા આને ચીકુ કહે છે. ચીકુ, ચીકુડી. અત્યારે જો અમે આ ગાર્ડનમાં બેસવા જઈએ છીએ, હિંચકામાં રમવાની ખાલી બેસવા જઈએ છીએ. અત્યારે હવે આરતી ચાલુ કરવાની છે. આરતી ચાલુ કરવાનો સમય થઈ ગયો છે. ચલો, હવે આપણે જઈએ આરતી કરવા. જો બધા મંદિરમાં આવી ગયા છે, તો ચલો આપણે હવે આરતી ચાલુ કરીએ. મિત્રો, અત્યારે ફાઇનલી આરતી વારતી બધું પૂરું થઈ ગયું છે અને બધા ગરબા પણ ગાતા હતા, રમ્યા પણ ખરા અને ગાયા પણ ખરા. અને અત્યારે તો બધા ઘેટા બકરાની જેમ ગાડીમાં ભરાઈ ગયા છે. તો હવે જઈએ મારા કાકાના ઘરે, ત્યાં બધું જમવાનું આયોજન છે. થોડીક વારમાં જમવાનું થઈ જશે, પછી અમે લોકો પણ બેસશું જમવા. ફાઇનલી અમે લોકોએ જમી લીધું છે. હું જમતા જમતા વ્લોગિંગ કરવાનું ભૂલી ગયો હતો. તો ફાઇનલી અમે લોકોએ જમી લીધું છે. તો આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. તમને આ વ્લોગમાં મજા આવી હોય તો like, share and subscribe and comment કરજો. તો આ વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય.